લે, આ છોકરું તો અરખાણું. કેમ જાવું?
આમ.
એમ જાઉં ચશ્મા લઈને?
હા.
તારા પહેરવી ચશ્મા? ચશ્મા પહેરવી તો હાથમાં
આની આમ જવું.
એમ જાવું? કેમ જાવું તારા?
આમ.
અહીંયા કેની પાસે જાવું?
આની આવ્યો.
અન્ય બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તડકો ખાવા આવ્યા કે અમે તને ઉતા મરાવી પ્રિયલને છે ને પપ્પા પાસે જાવું ને તે ઉતા મરાવી. એ લાગે કરસા દીકુ ચંપલ નથી પહેર્યા તો જો પહેર્યા ચંપલ મેં તને પહેર લીધી ને જો એ લાગે વાઢ્યું ને પપ્પા એ પગમાં લાગે બાપા, લાગી જાય ને.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અમારે પ્રિયલ આવી ગઈ જો. પપ્પા વાઢે તો એ કે હું શું કામ બાકી રહું? તો પછી એને હાથમાં દાંતેડી લાગી જાય ને, એટલે ઓલી ધાર વગરની હોય ને ખરપડી આપણે નેદવાની બુઠી, એ આપી દીધી.
જોઈએ બુઠ્ઠી બુઠ્ઠી હે,
ત્યાં એને એમ થાય કે હું પપ્પાને કામ કરવા લાગુ.
નીચે નીચે ગોડવાનું દીકું નીચે.
આમ તો ખડ આપણે સવારમાં જ વાઢી લઈએ જ. આ ખડ આપણે થઈ ગયું અસલનું વાવ્યું હતું ને, એમાં કડવું ખડ છે ને એ ભેગું છે,
મોટું મોટું થઈ ગયું. આમાં જો ફૂલ આવ્યું
એ કડવું ખડ કાઢતું જવું પડે.
જો.
જુવારની જેમ જ થાય. પછી આ કડવું ખડ રહ્યું આવું, ત્યાં નો કાઢીએ ને પેલા વાડમાં નળે,
નડે તે કાઢતા જાય.
એટલે આને કાઢતું જવું પડે.
જાય થોડોક ઢગલો કર્યો ને એટલું અહીં વાઢ્યું.
નકા આ ખડમાં ભેગું લઈ લઈએ તો વઢાઈ તો જાય, સાફાઈ થઈ જાય. પછી ઓલો બીજો વાઢ આવે ને તો ભેગું કોરે પાછું. ને આ ગાયોને ખાવામાં વચમાં આડું આડું આવે તો કડવું લાગે એને. પેલા વાઢમાં વાર લાગે
પછી નહીં વાંધો આવે.
તોય થઈ ગયું એટલે સારું.
હા, એમ ઘાટું નાખ્યું હતું ને એટલે વાંધો ન આવ્યો, બહુ ઘાટું નાખ્યું.
હા, ને આ ખાય બહુ.
ઝીણું ઝીણું હે, દાણા દાણ ખાઈ જાય.
અટાણામાં એવું વાઢી લઉં ને પછી આજ છે ને ખેતરમાં જાજા કામ કાઢવાના હે,
પણ આગળ વહી જાય ને ઓલું ખળે નડે.
એ વાઢી લેવાનું હોય આમ, આ વાઢી લેવાનું તારે આમ.
એ નઈ ખડાય, ફરી પાછું બીજા ઓલા ઉગાડવાના હોય.
તે ઘણા કામ આજ કાઢવાના છે સાંજ સુધીમાં ખેતરના.
હમ
એ અત્યારમાં હું પેલા ગાયનું થોડુંક વધારે વાઢી લઉં ને તો પછી વળી પાછું એના હાટું વાઢવા ખોટી ન થવું પડે.
હમ
હે સાંજે આજ તો પાછું ગદપમાં વાઢ ગરાય એવું થઈ ગયા છે અંદર, તે મોડે મોડે ગદપ વાઢી લે હું.
હમ હમ.
સાંજ સુધી હાલે એટલું પેલા ખડ હું વાઢી લઉં, પછી બીજું કામ આપણે ચાલુ કરીએ આગળનું.
પ્રિયલ, તું શું કરે? શું કરે? પોતું. ઓય હોય, આમાં દીકો જો મને પોતું કરવા લાગે. વાહ, પેલા હંજવારી કાઢવા લાગી ને, પેલા હવાણીથી હંજવારી કાઢવા લાગી ને, પછી પોતું કરવા લાગે, પછી ઠામ ધોવા આવી મારા ભેગી, પછી કપડાં ધોવાઈ આવી. ઓય બાપા, બધુંય કામ કરવા લાગે. પછી મારા પપ્પાને દાંતરડી લઈને વાઢવાઈ લાગતી હતી નહીં? ઓહો, તું એવડી નાની નાની ને કામ તું મલક કરે મોટા મોટા. ઓય બાપા, ઉપાડી લીધું ઊંચું ને ઊંચું. હેઠું મૂકી દે, હાથ રહી જાય. હજી તું નાનું નાનું છે, કામ નથી કરવાના. હજી નાની નાની છે ને તું, તો મોટી થઈ ગઈ. ઓહો, એટલે મને કામ કરવા લાગે કા? પછી દાદી કામ કરે ત્યાં રસોઈ કરવા લાગી. શું કરવા લાગી? રોટલા, રોટલી, શાક, સંભારો, ખીચડી ને બધુંય બધુંય કરવા લાગી. વાહ રે વાહ, જોતા. ઓહો, કરવા જ માંડ. હાલો, ફટાફટ થઈ જાય કા? ફટાફટ. એ એ એ હાલો, તો 10 વાગી ગયા ને હું ઘરે બે કામ કરીને પાછા બહાર આવી ગઈ. તો આ હું ખપારીને કદારીને પાવડાને બધું લઈને અહીંયા આ શું કરવા માંડ્યા વળી?
બપોર પછી આપણે જે કામ કરવાનું છે ને એની તૈયારી અટાણેથી કરશું તો અહીંયા હાલશે.
એવું છે કા?
હું થોડુંક આમાંથી ખાતર કાઢું.
ખાતર કા?
આમાં આપણે ભેગું નાખ્યું હોય ને તો નીચેથી હું કહું ખડી ગયેલું ખાતર
હા, એ હા, પીયું આવી ગયા. હાલો, હા, જો અંદરથી ભૂકો થઈ જાય એવું નીકળે.
નીકળે.
છાણિયું ખાતર આપણે ગાયનું ભેરું કર્યું અહીંયા, ઢગલો કર્યો આવડો જો.
તો અટાણે 3:30 વાગ્યા ને જો અમે શોર્ટ વિડીયો શૂટ કરવા આવ્યા હતા, પ્રિયલ સુઈ ગઈ હતી. બપોરે ખેતરમાં છે ને ઓલી બાજુ જો એ બે ક્યારા તૈયાર કરવાના હતા, તો એ કમ્પ્લીટ કર્યા.
કમ્પ્લીટ થઈ ગયું.
છેલ્લે ખાડાઈ કરીને આવતો રહ્યો. પછી હું કહું હવે બીજું કામ છે ને, બપોરે 11:30 11:45 થઈ ગયા હતા.
11:30.
પછી હવે થાક્યા હતા ને ભૂખાઈ લાગી ગઈ હતી, એટલે હું કહું હવે જમી કરીને બપોર પછી પાછા આવીશું ખેતરમાં, તો અહીંયા કામ કરીશું. તે અટાણે જો હવે પ્રિયલ સુઈ ગઈ, તે થોડોક ટાઈમ હતો ને તે શોર્ટ વિડીયો શૂટ કરવા આવ્યા હતા.
આપણે સીપર હે ને ત્યાં એકલી ચડીને એકલી ઊભી હતી, મારે અહીં બેસવું તો ત્યાં મીરાને બાંધીને અહીં તડકો આવતો તો જીતભાઈ ત્યાં બાંધી આવ્યા. તો મેં કીધું હાલ તને ત્યાં મીરા ભેગી બાંધાવું, તો કે હા કે. હું આવતી.
એમાં એને હે ને હવે બોલતા આવડી ગયું ને તો એ બધું બોલવાઈ જાય, બોલવાઈ માંડે ને પાછું સમજી જાય.
હા,
આપણે કંઈ કહીએ ને તો સમજી જાય, ને પોતેને ન ગમે, આપણે કંઈ કીધું એને ન ગમે ને તો પાછી કે એમ નહીં એમ કરે.
અરે હમણાં તો બહુ, હા એમ ન એમને એવું ભાર દઈને બોલે. હમણાં તો એવું બોલતી વાતોડી થઈ ગઈ.
આપણે દાદી એને રાડ નાખે ને કે એ પ્રિયલ અહીંયા આવ, તો એ સાંભળી જાય.
વાંચે વાંચે કે હમણાં હમણાં આવું,
પછી એ પાછો જવાબ દે કે હમણાં આવું.
હમણાં આવું દાદી, એમ કરે, લેકા કરતી કરતી બોલે. અટાણે તો
આપણે એની યાર વાતો કરવાની મજા આવે.
આખો દી ટાઈમ કેમ નીકળી જાય કઈ ખબર નથી પડતી.
હું ચાય રીંગણીના રોપા ઉપાડવા આવી ને ત્યાં થોડોક છે તે હું બે ક્યારા સોંપી દઈએ, જેથી થાય તેથી. હવે તો અડધો જાજો શિયાળો વયો ગયો, પણ આપણી પાસે થોડોક થયો રોપ એટલે તે સોંપી દઈએ. હું અહીં ઉપાડી લઉં, મેં કહું પછી જઈએ ખેતરમાં. બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં ને? જો આપણે રીંગણી સોંપીએ, રીંગણા થઈ જાય તો આવજો ખાવા.
હા, રોપ ભલે મોડો મોડો થયો, આપણે બે વાર સાઈટો તો ન થયો, પણ આ વખતે થયો ને બહુ મસ્ત રોપ થયો.
એ અસલ છે.
હવે એમાં રીંગણા જોવાના છે કેવાક થાય. આખો ઓલી બાજુ મોટા મોટા છોડ છે.
અહીં છે ને મોટો છે, અહીં આ મોટો છે, આમાં કોક કોક ચીવડું ખાઈ ગયું છે પાંદડું.
માં ઉપાડે તો ખરી, પણ ઉપાડવાની હારે હારે છે ને આ એક એક મૂરિયો કાપે.
આ મોટા લાંબા મૂળિયા હોય ને મેન, એ જરા જરા કાપવા જોઈએ. ત્યાં એ કાપી નાખું ને ભેરો કરતી જાઉં છું.
એમ કહેવાય કે જો એ એક મેન મૂરી હોય ને એ થોડુંક કાપી નાખે ને એટલે છોડવામાં કુકડ ઓછો આવે.
હા, એમ કે
નકર કુકડ આવી જાય ને તો રીંગણા પછી એમાં થાય નહીં, ને કોક કોક થાય ને એ કડવા થઈ જાય.
એ કડવા.
હેલો, ધોકાવો ધોકાવો.
ધોકાવું તો પડે.
ભૂકો કરવો હોય તો ધોકાવવું પડે.
થોડાક મોટા મોટા હે ને.
આ ખાતર આપણે એવા હાટે તો સવારે અહીં ખાઈ હતું, નકર અટાણે કયા બધું ભેગું કરી લેવું. આ ભૂકો કરીને આપણે ઓલા ખાડા કર્યા છે ને, એમાં આગળ રીંગણી છોડવામાં પોષણ જડે એવા હાટું થડમાં નાખતા જાશું થોડું થોડું.
છાણિયું ખાતર. તો જો રોપ દેતા જાય ને વવાતા જાય ને ભેગું ખાતર એ નાખાતું જાય કા.
જો આપણો એક ક્યારો કમ્પ્લીટ સોંપાઈ ગયો, બીજામાં બે હાર સોંપાઈ ગઈ, એક હાર બાકી રહી. તો દક્ષાને કીધું કે એ તું પૂરી કરી લે. તો જો દક્ષા ખાતરનું તગારું ભરવા આવી ને મેં છે ને મશીન ચાલુ કરી દીધું, તે પાણી વળતું થાય, કારણ કે આ બાજુના જો આ પાંચ ક્યારા આજે પી જાહે, પછી આમાં આવશે. વળી હું કહું વાર લાગે ને સુકાઈ જાય તો છોડવા, એટલે ફટાફટ તાત્કાલિક પાછું પાણી દેવું હોય એટલે મશીન ચાલુ કરી દીધું, તો હું કહું વાહન લગન પીતું જાય.
હમણાં ગાયો ઘા પી જાય, આમાં વાર લાગશે કેમ કે આ સુકેલું હે ને, વાર લાગશે. બાકી ઓલું તો ભીનું છે એટલે એમાં નહીં વાર લાગે બહુ.
બાકીનું ખાતર દખા વધે ને એ આગળ તગારા ભરે ને ક્યારામાં ઉડાડી દઈએ, આમ ખાતર વાળા ક્યારા થઈ જાય. ખાડા કરેલા હોય ને આમ એટલે વાર ન લાગે, ખાલી ધૂળ કાઢીને ખાતર નાખીને જો સોંપી દઈએ.
આ જો ઓલું ખડ થાય ને એના થળિયા
રોકડ હે રોકડ, એ તો પાછી થાય જ.
જાય ની અંદર મૂળિયા રહી ગયા હોય ને તે જાય ની ઘડીકમાં.
આપડા પાંચ ક્યારા પી ગયા ને હવે આવ્યું રીંગણીના ક્યારામાં પાણી. અડધી કલાક થઈ. કૂણો રોપ છે ને હાવ, તે જો છોડવા છે ને કરમાવવા માંડ્યા. આ સોંપીએ એટલે વાહન લગન પાણી દેવાનું કારણ જ આ.
પાણી ગોડી કરી લે.
હવે પૂગી ગયું, ધીમે ધીમે ભરાઈ જશે ને. બે ક્યારા તો આપણે કમ્પ્લીટ કરી લીધા.
દક્ષાએ કોદારી લઈ લીધી, માએ ખપારી લઈ લીધી.
રોપ વહી જો.
થોડોક રોપ વહીધો ને માએ જાય નાનકડો બાજુમાં ધોરિયા જેવો ક્યારો કરી નાખ્યો. આમાં કે એક હાર કરી દઈએ.
હા, રાખી થઈ જાય, ખોટો રોપ બગડી જાય ને એ પછી તો વાવી દઈએ. ગરમી ચડી ગઈ. હાલો, હવે મૂકી દે કોદારી ને પ્રિયલ ને જોઈ આવીએ ઉઠી ગઈ કે નહીં. માં કે જોઈ આવતો પૂર કરી લઉં પછી જાઉં.
હા, લેતી લેતી આવે ને એ ઉઠી હોય તો.
હાલો, ઉઠી ગઈ હવે. હાલો પ્રિયલ શું કરે? આમ જોતા શું કરે? ડબુક. <laughs> પ્રિયલ અહીંથી હે ને ડેપા નાના નાના લઈને કર્યો ગા. ઓ, <laughs> તને મજા આવે એવું કરવાની? હે, મજા આવે? એ એવડો નહીં, નાનું નાનું મૂકી દે, નાનું નાનું. <laughs> જો આ જો આપણે આ બાજુ આવતા રહીએ, આ બાજુ જો. હાલ હવે નાખ, ન્યા ન્યા ઊભી નાખ નાખ. ઓય, પાછો પાછો, એક એક, એ ડુબુક, ઓય પાછો પાછો, એ ડુબુક, ઓય પાછો પાછો, એ ડુબુક, બસ લ્યો. 6 વાગી ગયા, 6 વાગી ગયા, 6 વાગી ગયા અને દિયા થંભ આવ્યો નહીં ને
દિવસ આથમવા આવ્યો એમ કહી દેવાય. હવે જો અમારું કામ વાવવાનું હતું ને એ પૂરું થયું.
પૂરું. જો અહીંયા ખોલો નાનો ત્યાર હતો ને એ પી ગયો ને મશીન કરી દીધું બંધ.
હમણાં મશીન બંધ કર્યું.
હમ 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 <laughs> ગધો વાટવા જવાની.
હવે છે ને હું આવ્યો દાંતેડી લઈને, હજી ગદપ કાઢવાની બાકી છે.
એમ તો હવારે વાઢ્યું હતું ને ખડ.
એટલે એ ધરાઈ તો ગઈ ગાય, તો તોય થોડીક ગદપ કાઢી લે તો સવારે ઝાકળ કે આવે તો ઉપાધિ નહીં ને.
હમ હમ
પછી 11 વાગે વાઢવા જાય તો હાલે.
કે હવારે પછી લીલું નાખીએ, પછી હુકલ નાખીએ, બે આયલા રાખે એને. કે હવે 2 દી 3 દી તો આ વાઢીને નાખતા હતા, વાઢી ખડા ઝીણું ઝીણું છે ને એ.
ટૂંકમાં વારા કરી નાખ્યા. ગદપ પાઈ હોય ને તો અહીંયા ખડ કોરું રાખીએ, એટલે પછી ખડ વાઢીને નાખવા થાય.
હમ હમ
આજ ખડ પાઈ દીધું ને હવે ગદપ વાઢવાની છે. અસલ છે.
તો છે ને હવે આપણે બર્થડે વિશ કરવાનો છે એ કરી દઈએ. સવારનો કરું કરું કરતા હતા પણ ને પ્રિયલ હોતી હતી ને બપોરે પછી ન કર્યો, પ્રિયલને હારે જ કરવો. તો એક બર્થડે આપણે છે, મારી બેન છે વનિતા, એનો દીકરો છે રુદ્ર. આપણે રુદ્રભાઈનો બર્થડે છે. હાલો, Happy birthday Rudra.
Happy birthday Rudra.
બોલ, પડી નથી દીકુ ચોકલેટ કઈ. બોલ, હેપી બર્થડે કર દો. Happy birthday to you. તાળી પાડ, તાળી પાડ, તાળી પાડો.
દે હું પકડું, તું તાળી પાડ.
Happy birthday to you Rudrabhai. બોલ, હેપી બર્થડે રુદ્ર.
બોલ બોલ બોલ.
બોલ, લે બોલ, બધાને તો બોલતી હોય, બોલ. બપોરે ફોન કર્યો તો મેં વનિતાને, તો પ્રિય પેલા કર્યો ને તો વનિતા કંઈક કપડાં અગાસી ઉપર લેવા ગઈ હતી ને ફોન નીચે પડ્યો હતો, સંભળાણ નહીં. બે ફોન કર્યા પછી નીચે આવીને ફોન કર્યો હામો, અમારે પ્રિયલ હુઈ ગઈ હતી. તો એ મેં રુદ્રને તો બર્થડે વિશ તો કરી દીધો. તે હવે આપણે બીજો એના બર્થડે વિશ કરી દઈએ.
આપણા સબસ્ક્રાઈબર છે, એની બે દીકરીઓ છે ને, એના બેયના આગળ પાછળ જ છે. એકનો 19 તારીખે છે, એકનો 21 તારીખે છે. 19 તારીખે હતો એ વિદ્યાનો,
વિદ્યા છે અને આજે 21 તારીખ છે, આજે નેહલનો બર્થડે છે.
નેહલનો.
તો વિદ્યા હેપી બર્થડે અને નેહલ હેપી બર્થડે.
તો નેહલ તને હેપી બર્થડે.
પ્રિયલ, બે દીદીને હેપી બર્થડે કરી દે તો.
શું? હા, દે હું ચોકલેટ પકડું, કાઢી દઉં એમાંથી.
હેપી બર્થડે ટુ you. તાળી પાડ દે પેલા.
હાલો, હેપી બર્થડે કરી દો.
બે દીદી વિદ્યા અને નેહલ.
હા.
બોલ વિદ્યા. આજ બોલવા મેળમાં નથી, નકર હવાની તો વાતું મોઢું બંધ નતું રહેતું નહીં. હાલો તો જો દિયા થમાવ્યો વેલેરી ગદો પાટી લ્યો ને હવે જઈએ અમે ઘરે. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
હા, હવે બહુ કામ થઈ ગયું, વિડીયો બહુ લાંબો થઈ ગયો.
વિડીયો
તો મળશું પાછા કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ કર.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હા, જો એમ હેપી બર્થડે કર દે.